શહેરના ભાયલી વિસ્તારમાં તાલુકા પોલીસે દરોડો પાડીને ત્રણ યુવતી સહિત સાત લોકોને દારૂનો નશો કરેલી હાલતમાં ઝડપી એક પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ વડોદરા તાલુકા પોલીસની ટીમ સત્યાવીસ ઓક્ટોબરના રોજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ભાયલી ગામમાં આવેલ મૂનવિલા હોટેલમાં દારૂની મહેફિલ ચાલી રહી છે. જેના પગલે તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ વિક્રમ ટાંકની સૂચના મુજબ હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ સહિતના સ્ટાફ દ્વારા હોટેલના રૂમ નંબર ચારસો બેમાં દરોડો પાડવામાં આવ્યો હતો. ત્યારે હોટેલના રૂમમાંથી ત્રણ યુવતી સહિત અકોટા પોલીસ લાઇન સામે શિવશક્તિનગરમાં રહેતા દર્શન રવિન્દ્ર પાટીલ, નોએલ સરજુભાઈ મહેરા, ધ્રુવ કમલસિંહ રાજપૂત અને કારેલીબાગ અંબાલાલ પાર્કમાં રહેતા કરણ ઠક્કરની અટકાયત કરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં ત્રણ પૈકી એક યુવતીનો બર્થડે હોવાને કારણે તેમણે દારૂની મહેફિલ યોજી હોવાનું જાણવા મળ્યું છે. હોટેલના રૂમમાંથી પોલીસે ચાર દારૂની બોટલ, રૂપિયા બાર હજાર, છ જેટલા મોબાઈલ અને રોકડ રકમ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.